હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમને બધાને હેપી ન્યૂ યર, કે બે હજાર પચીસનું આગમન થઈ ચૂક્યું છે અને આશા છે કે બધાનું આખું વર્ષ ખૂબ જ સારું અને સુખ, શાંતિ અને સમૃદ્ધિવાળું જાય. અને બહુ દિવસથી હમણાં ટાઈમ નહોતો મળ્યો એટલે વિડીયો નહોતો બનાવ્યો. આજે હું એક ફરી ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી ગઈ છું અને હવે તમને રેગ્યુલર ચેનલમાં નવા નવા અપડેટ મળતા રહેશે. તો હાલ કેનેડામાં જે સંખ્યામાં ઘટાડો કરવામાં આવ્યો છે, છેલ્લા ઘણા ટાઈમથી બહુ બધા ચેન્જીસ કરી રહ્યા છે કે સ્ટુડન્ટમાં કેપિંગ, વર્ક પરમિટમાં કેપિંગ, ઇવન વિઝિટર વિઝામાં પણ એ લોકોએ જે કહેવાય ને કે ચેન્જીસ બહુ વધારે પડતા કરી નાખ્યા છે, નિયમો અઘરા કર્યા છે કે વિઝિટર વિઝા મળવા પણ મુશ્કેલ છે. તો તેવામાં પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સ માટે પણ હવે મુશ્કેલી વધી શકે તેવો નિર્ણય કેનેડિયન સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. તો કેનેડા સરકાર દ્વારા નવા નિર્ણય મુજબ પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સના જે પીઆરની જે સ્પોન્સરશીપ એપ્લિકેશન જે છે એ હવે સ્વીકાર નહીં કરે. એનો મતલબ કે હવે જે પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સની જે પીઆરની ફાઇલો જે મૂકતા હતા એ હવે નહીં મૂક નહીં મૂકવામાં આવે, એટલે એ લોકો એક્સેપ્ટ નહીં કરે. હાલ જે કેનેડામાં પીઆર કે સિટીઝન જે લોકો થઈ ગયા છે, એટલે જેના છોકરાઓ પીઆર કે સિટીઝન થઈ ગયા છે કેનેડામાં, તેવા લોકો, આમાં કેવું હોય કે ઘણા લોકો અહીંયા બહુ ટાઈમથી રહેતા હોય ને પેરેન્ટ્સ ત્યાં આગળ એકલા રહેતા હોય, તો બધાને એમ કે ચલો આપણે પીઆર કરી દઈએ. એટલે વિઝિટરમાં કેવું છે કે જેટલા વિઝા મળે, હવે તો એવું થઈ ગયું છે કે જેટલા વિઝા મળે એટલો જ ટાઈમ તમે રહી શકો. બાકી તમને જો દસ વર્ષના પહેલાં મળતા હતા વિઝા તો તમે છ મહિના સુધી અહીં રહી શકો, પછી પાછું જવું પડે. સુપર વિઝામાં તમે પાંચ વર્ષ સુધી રહી શકો, બરાબર છે. તો લોકોને એવું હતું કે આપણે પીઆર લઈ લઈએ તો જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી રહેવાય એમ. તો જે લોકો હાલ જે કેનેડામાં પીઆર કે સિટીઝન જે લોકો થઈ ગયા છે, તો એ લોકો હાલ તેમના માતા પિતા, દાદા દાદી, નાના નાનીને પીઆર પર કેનેડા નહીં બોલાવી શકે. એટલે પહેલાં કેવું હતું કે આ લોકો સ્પોન્સર કરતા હતા ચાઇલ્ડ અને ત્યાંથી દાદા દાદી કે નાના નાની કે પેરેન્ટ્સ પીઆર થઈ જતા હતા, પણ હવે એ પોસિબલ નથી. કેનેડાએ આગામી ત્રણ વર્ષમાં જે ઇમિગ્રન્ટ્સની જે સંખ્યામાં ઘટાડો કરવા માટે જે પગલાં લીધા છે તેમાં અત્યાર સુધી સ્ટુડન્ટ અને વર્ક વિઝા, બરાબર, એમની ઉપર કાપ મૂકવામાં આવ્યો છે. પણ તે લોકોને ઇવન પીઆરમાં પણ નિયંત્રણ લાવવા માટે પણ એ લોકોએ આ બધા પગલાં લીધા છે. પણ હવે આ કન્ડિશન પ્રમાણે માતા પિતાને, એટલે પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સને પીઆર નહીં થઈ શકે, પીઆરની ફાઇલ નહીં મૂકી શકે, બરાબર? તો આની અસર બહુ બધા લોકોની, બહુ બધી ફેમિલીને અસર જોવા મળશે. કેનેડા સરકારનું એવું કહેવું છે કે જે ફાઇલ જે બેકલોગ પડી રહી છે કે તેનું પહેલાં નિકાલ કરવામાં આવે અને કદાચ ફરી આ જો સ્ટાર્ટ કરવામાં આવશે આ પોલિસી, તો જે એપ્લિકેશન, સ્વાભાવિક છે કે જેટલો ટાઈમ એ લોકો બંધ રાખે, હજી કોઈ ડેટ કીધી નથી એ લોકોએ, કંઈ નક્કી નથી, પણ જ્યારે ફરી સ્ટાર્ટ કરશે ધારો કે આ પેરેન્ટ્સ પીઆર વાળો પ્રોગ્રામ, તો એની અંદર સ્વાભાવિક છે કે એપ્લિકેશન વધી જશે, તો એના ભાગરૂપે વેટિંગ પણ વધી જશે. એટલે એક સામટી એપ્લિકેશન આવશે તો વેટિંગ પણ વધી જશે. હાલ આમાં જે વેટિંગ પીરિયડ છે એ ચોવીસ મહિનાનો હતો પીઆરનો, પેરેન્ટ્સ પીઆરનો, બરાબર? હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી જે એપ્લિકેશન સબમિટ કરવામાં આવી હતી તે પ્રોસેસ કરીને બે હજાર પચીસમાં લગભગ ચોવીસ હજાર પેરેન્ટ્સને કે ગ્રાન્ડ પેરેન્ટ્સને પીઆર આપવામાં આવશે. અને હવે પેરેન્ટ્સને જો આ પીઆર નહીં મળે તો હવે બીજા ઓપ્શન કયા કેનેડા આવવા માટે? તો સુપર વિઝા એ બેસ્ટ ઓપ્શન છે કે સુપર વિઝા જો તમે પેરેન્ટ્સના કરો છો તો એની અંદર તમે પાંચ વર્ષ સતત તમે રહી શકો અહીંયા, બરાબર? તો એક બેસ્ટ ઓપ્શન છે. અને સુપર વિઝામાં અમુક જે રિક્વાયરમેન્ટ જે છે કે અહીંયા અમુક આવક હોવી જોઈએ ચાઇલ્ડની, બરાબર? એની લિમિટેશન છે કે એટલી આવક હોવી જોઈએ, તમે ટેક્સ રિટર્ન ફાઇલ કરેલું હોવું જોઈએ, એ બધું હોવું જોઈએ અને જરૂરી જે પુરાવા છે, ડોક્યુમેન્ટ્સ છે, એ બધા પ્રોપર એસઓપી સાથે તમે ફાઇલ સબમિટ કરો તો તમને આસાનીથી સુપર વિઝા મળી જતા હોય છે. અને બીજો જે ઓપ્શન છે એ વિઝિટર વિઝાનો, પણ હાલ મેં જે રીતે કીધું એ રીતે વિઝિટર વિઝા પણ મળવા બહુ જ મુશ્કેલ થઈ ગયા છે. એમાં પણ એ લોકો સિંગલ એન્ટ્રી આપે છે કે મલ્ટિપલ એન્ટ્રી આપે છે, બરાબર, એ પણ હજી નક્કી નથી. અને બીજા બીજા જોવા જઈએ વિઝિટરમાં તો કેટલા ટાઈમના, કેટલી મુદતના વિઝા મળે છે એ પણ જોવા જેવી એક વાત છે કે પંદર દિવસના મળે છે કે મહિનાના મળે છે કે છ મહિનાના મળે છે. જેટલું ટાઈમ લિમિટ પીરિયડ છે એટલું જ તમે અહીંયા કેનેડામાં રહી શકો. તો એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. હમણાં જ એક ફ્રેન્ડ જે છે અમારે રિલેટિવમાં છે દૂર દૂર, એમની વાત થઈ તો એમનો છોકરો સ્ટુડન્ટ વિઝામાં અહીંયા આવેલો છે, તો એના પપ્પાને લગભગ મહિનાના જ વિઝા મળ્યા. તો બધાને એવું થાય કે મહિના માટે શું ટિકિટ કરાવીને આવે ને જવું, એવું થાય એમ. એટલે કહેવાનો મતલબ કે આ બે ઓપ્શન છે, વિઝિટર અને સુપર વિઝા. પીઆરનો ઓપ્શન હાલ બંધ છે, એટલે હાલ પીઆરની ફાઇલ નહીં કરી શકો. તો ટૂંકમાં જે આ વસ્તુનું આખું જે છે કે પોતાના બાળકો સાથે લાંબા સમય સુધી રહેવા માંગતા પેરેન્ટ્સને પીઆર નહીં મળે તો એ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે.
તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશન વાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.